અધિકારિતા વિભાગ દ્વારા અનુસૂચિત જાતિ કલ્યાણ તથા વિકસિત જાતિ કલ્યાણ પ્રભાગ દ્વારા પ્રી મેટ્રિક શિષ્યવૃત્તિ એકથી દસ ધોરણના વિદ્યાર્થીઓને ડાયરેક્ટ ડીબીટી મારફત સરકાર દ્વારા આપવામાં આવે છે અને આ વિદ્યાર્થીઓની સંખ્યા એકતાલીસ લાખ પંદર હજાર જેટલી થાય છે. સાડા સાતસોથી આઠ હજાર સુધીની આ શિષ્યવૃત્તિ બાળકોને જે તે શાળામાં ભણતા હોય ત્યાંના આચાર્ય ઓન પોર્ટલ પર અરજી કરે છે ને ત્યારે એમને આ શિષ્યવૃત્તિ પ્રાપ્ત થાય છે ને એ વર્ષ દરમિયાન પાંચસો ને ચોરાણું પોઈન્ટ પચાસ કરોડ રૂપિયા જેટલી માતબર રકમ આ શિષ્યવૃત્તિમાં બાળકોને આપવામાં આવે છે. બીજી શિષ્યવૃત્તિ એકથી આઠ ધોરણ, જેમાં બાળકોની સંખ્યા છે, વિદ્યાર્થીની સંખ્યા છે ચોત્રીસ લાખ પિસ્તાલીસ હજાર અને આ શિષ્યવૃત્તિ રૂપિયા નવસો ગણવેશના આપવામાં આવે છે અને આની રકમ છે ત્રણસો ને એકતાલીસ કરોડ રૂપિયા રાજ્યના અનુ અનુસૂચિત જાતિ અને વિકસિત જાતિ માટે આપવામાં આવે છે. આ શિષ્યવૃત્તિ જે ગયા વર્ષે એની આગલા વર્ષે જે પ્રકારે જે પ્રમાણે આપવામાં આવી હતી એ જ રીતે બે હજાર ચોવીસ પચીસમાં સંપૂર્ણપણે એક વિદ્યાર્થીને બાકાત કર્યા વગરની આપવામાં આવે છે. એટલા માટે કંઈક બાબતોમાં કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ દ્વારા કોઈ મેસેજ પસાર થયો હશે તો એના બાબતમાં સરકાર દ્વારા અમે સ્પષ્ટતા કરીએ છીએ કે બે હજાર ચોવીસ પચીસથી લઈને એના પછી એમાં કોઈ પણ જાતનો સુધારો કરવામાં આવ્યો નથી, કોઈ નિયમ દાખલ કરવામાં આવ્યો નથી. જે પહેલાં પ્રમાણમાં જે પિસ્તાલીસ એકતાલીસ લાખ સ્ટુડન્ટ્સને જે શિષ્યવૃત્તિ આપવાની હતી આગલા વર્ષે એ સ્ટુડન્ટ્સને આ વખતે સિલેક્શનમાં થશે, એમાં કોઈ બાબતનું ફેરફાર કરવામાં આવ્યો નથી. જેથી કરી રાજ્ય સરકારની આ અનુસૂચિત જનજાતિ અને વિકસિત જાતિના બાળકોની શિષ્યવૃત્તિ એજેટી એજેટી પ્રમાણે આપવામાં આવશે, જેની એ સરકાર દ્વારા અમે તમને જાણકારી આપીએ છીએ. એટલા માટે જ હું ખુલાસો કરી રહ્યો છું કે જે બે હજાર સોરી એક પાંચ ઓગણીસો સાઠથી નામદાર કોર્ટે જે પ્લાનિંગ કરીને જે કહ્યું હતું એ જ પ્રકારના નિર્ણયો, એક પ્રકારના નિયમો સાથે એકતાલીસ લાખ પંદર હજાર જેટલા વિદ્યાર્થીઓ થાય છે, જેને આપણે આપીએ છીએ એ જ પ્રમાણે ચાલુ આવે છે, જેમાં નવો નિયમ કે નવી કોઈ સુધારો કરવામાં આવ્યો નથી. જેથી કરીને પાંચસો ને ચોરાણું કરોડ પોઈન્ટ પચાસ લાખ રૂપિયાની રકમ છે, એમાં કોઈ પણ જાતનો ઘટાડો થશે ને એ જ રકમ વિદ્યાર્થીને ચૂકવવામાં આવશે. એ શિક્ષણ વિભાગની અંદર એ જ સૂચવે છે કે આજે જ્યાં સો બાળકોની સંખ્યા છે એવી વીસ હજાર શાળાઓમાં અમે છન્નું હજાર અને એક વર્ષની અંદર પચાસ હજાર સ્માર્ટ ક્લાસ ફિટ કરી દીધા છે. પંદર હજાર કમ્પ્યુટર લેબ્સ આઠથી નવ અને અગિયારથી બાર આ માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક સરકારીને અનુદાનિત અનુદાનિત શાળાઓમાં અમે પંદર હજાર કમ્પ્યુટર લેબ્સ બનાવી દીધી છે. દસ હજાર ઓરડા બન્યા છે, છનો વર્ક ઓર્ડર આપ્યો છે, ચાર હજાર બાકી છે. તો અમે પૂર્ણ કરવાથી ગુજરાતની અંદર પૂર્ણતઃ રીતે ઓરડાની ઘટથી લઈને તમામ પ્રકારનું આગળ વધી રહ્યા છીએ. ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી લગભગ બે કે છ મહિના જેના પ્રોસેસમાં સમય લાગે, જે સરકારે જાહેરાત કરી છે કરી છે અને એના હિસાબે આજે ગુજરાતની અંદર છેલ્લા દોઢ વર્ષમાં, બે વર્ષની અંદર બે લાખ વિદ્યાર્થીઓ પ્રાઇવેટ શાળામાંથી સરકારી શાળામાં દાખલ થયા છે, જેમાં સુરતમાં સાત હજાર સાતસો વિદ્યાર્થી પ્રાઇવેટ શાળા છોડીને સરકારી શાળામાં દાખલ થયા છે. અરે એ આવ્યો છે, એની તપાસ પણ આપી દીધી છે. પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસથી એ બેનને એક રૂપિયો પગાર આપવામાં આવ્યો નથી. અને જો સરકારના કોઈ, આ નહીં, આખા ગુજરાતની માહિતી અમે મંગાવી છે, કોઈ પણ સરકારના આ રીતે ગેરરીતિ કરીને કોઈ લાભ પ્રાપ્ત કર્યો હશે તો ચોક્કસ પ્રકારે એક્શન લેવાશે. અસ્તુ.